નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ બેમાં ગણિત વિષયનો અભ્યાસ કરીશું. રોહિત, અહીં આપેલ સંખ્યાની પછી આવતી સંખ્યા તમારે મને કહેવાની છે. તો અહીં પહેલી સંખ્યા કઈ છે?
બેન, પહેલી સંખ્યા છે ચોવીસ.
રોહિત, તો ચોવીસ પછી કઈ સંખ્યા આવે?
બેન, ચોવીસ પછી પચીસ આવે.
સરસ રોહિત. હવે આ લખેલ સંખ્યા કઈ છે?
બેન, આ સંખ્યા છે બત્રીસ.
રોહિત, તો બત્રીસ પછી કઈ સંખ્યા આવે?
બેન, બત્રીસ પછી તેત્રીસ આવે.
ખૂબ સરસ રોહિત. હવે અહીં લખેલ આ સંખ્યા કઈ છે?
બેન, આ સંખ્યા છે છેતાલીસ.
તો રોહિત, છેતાલીસ પછી કઈ સંખ્યા આવશે?
બેન, છેતાલીસ પછી સુડતાલીસ આવે.
રોહિત, હવે આ લખેલ સંખ્યા કઈ છે?
બેન, આ સંખ્યા છે ઓગણત્રીસ.
રોહિત, ઓગણત્રીસ પછી કઈ સંખ્યા આવશે?
બેન, ઓગણત્રીસ પછી ત્રીસ આવશે.
ખૂબ સરસ રોહિત. હવે મને કહેશો કે આ સંખ્યા કઈ છે?
બેન, આ સંખ્યા છે ચાલીસ.
હવે ચાલીસ પછી કઈ સંખ્યા આવશે?
બેન, ચાલીસ પછી એકતાલીસ આવે.